છોટાઉદેપુર નગરપાલિકાનું ઐતિહાસિક 60 કરોડનું બજેટ સર્વાનુમતે મંજૂર કરવામાં આવ્યું. છોટાઉદેપુર નગરપાલિકા સભાખંડ ખાતે આજરોજ નગરપાલિકા પ્રમુખ મંજુલાબેન કોલી, ઉપપ્રમુખ પરવેઝ મકરાણી, કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ અને ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડના અધ્યક્ષસ્થાને સામાન્ય સભા મળી હતી, જેમાં વિવિધ નગર અને વિકાસલક્ષી કામો અંગે 60 કરોડનું અંદાજપત્ર કારોબારી ચેરમેન અલ્પાબેન શાહ દ્વારા રજૂ કરવામાં આવ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે છોટાઉદેપુર નગરપાલિકાનું ઐતિહાસિક કહી શકાય એવું 86 લાખ પુરાત ધરાવતું અને 60 કરોડ કારોબારી અધ્યક્ષે રજૂ કર્યું, જે સર્વાનુમતે પસાર કરવામાં આવ્યું. નગરસેવા સદનના કારોબારી અધ્યક્ષ અલ્પાબેન શાહ દ્વારા વિકાસના કામોની ભરમારવાળું 60 કરોડનું બજેટ રજૂ કરવામાં આવ્યું હતું. બજેટ રજૂ કરતા કારોબારી અધ્યક્ષે જણાવ્યું હતું કે આ બજેટ છોટાઉદેપુરના તમામ નગરજનો માટે વિકાસના કામોની હારમાળા લઈને આવશે. છોટાઉદેપુર નગરને તમામ ક્ષેત્રે આગળ ધપાવવા માટે અનેક વિકાસલક્ષી કામો કરવામાં આવશે. સમગ્ર નગરમાં લાઇટ, પાણી, સફાઈ અને રસ્તાની તમામ પ્રાથમિક સુવિધાઓ પૂરી પાડવામાં આવશે. છોટાઉદેપુર નગર સેવા સદન એક નાની અને બે મોટી આધુનિક એમ્બ્યુલન્સની ખરીદી કરશે. યુવાનો માટે નગરમાં બેથી ત્રણ જગ્યાએ ક્રિકેટ રમી શકાય એવી સુવિધા ઊભી કરવામાં આવશે. વિવિધ જગ્યાએ મોટા એલઈડી સ્ક્રીન મૂકીને જાહેરાત દ્વારા આવક ઊભી કરવામાં આવશે. આવતા ઉનાળામાં પાણીની સમસ્યાને ધ્યાનમાં રાખીને સમગ્ર નગરમાં જરૂરી હોય એવી જગ્યાએ બોર મૂકવામાં આવશે. સમગ્ર નગરમાં 500 જેટલા બાકડા પણ મૂકવામાં આવશે. પાણીના વોટર કુલર તથા એટીએમ મશીનો મૂકવામાં આવશે. સામાન્ય સભામાં પ્રમુખ મંજુલાબેન કોલી તથા ઉપપ્રમુખ પરવેઝ મકરાણીએ સભામાં રજૂ કરવામાં આવેલા તમામ એજન્ડાઓની વિસ્તૃત માહિતી આપી હતી. ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડ દ્વારા નગર સેવા સદનના તમામ સભ્યો અને નગરજનોને બાકી પડતા વેરા ભરાવવા માટે પ્રયત્નો કરવા આગ્રહભરી વિનંતી કરી હતી. નગરમાં ગંદકી ફેલાતા અને અકસ્માતો સર્જાતા ભૂંડોના ત્રાસ માટે નગરના અગ્રણી નાગરિક એઝાઝભાઈએ રજૂઆત કરતા નગર સેવા સદન દ્વારા ભૂંડોના ત્રાસથી નગરને મુક્ત કરાવવાની ખાતરી આપવામાં આવી હતી.
આજે રોજ નગરપાલિકામાં સામાન્ય સભા રાખવામાં આવી હતી. એમાં બધા ઉપસ્થિત રહેલા ચીફ ઓફિસર સાહેબ, ઉપપ્રમુખ સાહેબ, કારોબારી અધ્યક્ષ, ચેરમેનશ્રીઓ, આજે આપણે બજેટનું રાખવામાં આવ્યું હતું. એમાં સર્વાનુમતે મંજૂર થઈ ગયું છે. એ બદલ મેં બધાનો ખૂબ ખૂબ આભાર માનું છું.